સમીરજી.
હા ભેલુભા, બે બે બે
રેડી થઈ ગયું લે બધું તો.
અદને બધું રેડી કરી નાખ્યું.
પૂરા કરી નાખ્યું તબેલા?
હા.
પેલા ગમેણમાં?
હા, બધામ કરી નાખ્યું પૂરા.
આ ચાકા ફીટ કરી દો.
ઓ, અધર ચાકા ફીટ કરી.
ઓવે, કમ્પ્લીટ તબેલો થઈ ગયો તમારે રેડી.
હમ.
કોઈ ચિંતા લેવાની જરૂર નહીં. હવે તમે ગમે એ બેહો વધો.
એક મો વેહા બચ્યો ને એક મો મોસો રાખ્યો બધું.
હવે આ પૂરા નાખજો અંદર, પલળી ના ને.
અધરમ પૂરા બધું ભર્યું જો.
સારું કે હુચન ને ભર્યું, બધું ભર્યું. તાર હવે તો રેડી થઈ ગયું. હા, હવે બીજું શું કરવાનું હોય તમારે? પેલું નાખવું પડશે શિલાઈ.
ઓહો, એ તો નાખ્યું જતો જતો.
નાખી દો તો તબેલો રેડી થઈ જાય. કેટલો લાખ જ હોય તો કરે હો સ્વામીજી.
હા, એ સાચી વાત આમ તો નહીં.
નાસી દેવો પડે.
હા, નાખી દે તે શું હતો.
આ શીલા ના રાખવા જોઈએ.
હલવા.
હા.
જયરાજી આવી જતા રે મજૂરી બાપડે ચા. હા,
ચા.
જતા રહી શીખર જો જતા રહી. હું નેટ નેટ એવું આટલા દાડા છે.
એટલે આઈનો ને સુધરે, આઈનો પીવા જ જતું રહે એમ ખબર હે. એ મારો જીગરિયા દોસ્ત ઈરો ના સુધરે લે.
તમે ચોથી આવે લઈને આયા, આપો શું કોમ જ નહીં કરતા એ લ્યા.
મને ખબર હતી, એના પર તો વિશ્વાસ જ નતો આવતો મને.
વિશ્વા ના આવતો હું કા લઈને આયા હતા તાને?
પણ મારા પેલા મજૂરી હારા હીરા મારા બેટો આટલું બોકાય.
હા હા. આ
ઈવાનું કોઈક મજા આવી જાય. હીરા હારા મારા બેટા.
ઉપચાય.
હા,
પેલો પકડ પડ્યો, આવજો, ભોંય પડી ગયો છે.
જો આ રહ્યો લો.
પકડ્યો.
પકડો.
ઓવે.
હા, કોઈ બીજું જોવે હે?
ના.
ફોડા પડે તો ફોડું ફૂટી જાય હોય 100%. કાકા, હા, શું કરો હો? આ પેલા જાદુ આગળ ચડી રહ્યા જોયું કે પકડે બધું પડી જાય આલું છું. ચમ આ જાદુ કાકા, ચમ પડતું થાય બધું?
હા, આ તો પડતું થાય, ચાકી ફીટ કરું એટલે પાણી બધું પડતું જાય. આ તો
તમારી કે ના મેલા કોર પર. હાર
તારે કોર ઉપર તું દેવો, કોર ઉપર જ મેકું, તું જશે.
ઓમ સાઈડમાં મેલો તો.
હા, થોડો મને ચાકી ફીટ કરવા દો.
ફિટ કરો.
લે, હા, ચાકી ફીટ કરો હવે.
શેઠબા, શું કરો? ના, જેટલું બાકી છે કામકાજ?
હવે ઘણું બાકી નહીં.
પેલો કોન્ટ્રાક્ટર દારૂ કેમ નહીં દેખાતો જોય?
એ તો પિન ચોક પડ્યો છે.
એ તમને ખબર તો સહી હોય છે. ઈ પડ્યા છે.
લે યાર, તમે નવા આયા લે,
હું હમણાં નવો આવ્યો હા.
એટલે હવે તમને મજૂરી લાવી કોઈ?
ઓવા.
એવું છે એમ? આમ બધું કમ્પ્લીટ તો થઈ ગયું માહિતી તો.
હા, હવે ચાકી જ ફીટ કરવાની છે ખાલી.
ખાલી ચાકે ઉપર બોટ મારે હરા.
એવું છે એમ?
પક્કડ પડતું થાય જાદુ કાકા.
ઓ પર્સનલ ભર્યું કોને જોઈએ?
ખબર નહીં રે જો કશી.
અંદર.
અંદર નહીં જોજો.
હાલ તો સારું કામ થઈ ગયું છે, બધું રેડી. ચાકા ઉપર ફિટ થઈ જત બસ.
તબેલો છે હરી હરી.
આજે પતરું ફૂટેલું નખાઈ ગયું, બદલાઈ ના તો.
ફૂટી ગયું થોડું.
એટલે હું તમે
એટલામ છું.
બદલાઈ દીધું હોય તો સારું લાગે.
આમ તો આમ હાલ લાગે, પણ એટલામ શું?
તો સારું હેડો હવે.
એ થઈ ગયું, થઈ ગયું.
હલો.
આવો.
હા, બોલો. એટલે આ એક ટકાનો તબેલો રાખેલો તો એક જ જવા ગયો. હા, મારે મોડા ફોન કરું. સમીરજી.
આવો.
કેમ છો? કો શાંતિ?
આવો.
ભૈલુભા, શું કોમ થાય કોમ?
આમ તો જબર થાય હા.
એ ભૈલુભા, તમે કેમ બેઠા હો?
એ તો ઉપર ચાકા ફિટ કરવાના હતા ને, તો જાદુ પાવડ કે હું કરી દઉં, કરી દઉં એમ જ.
એવું છે?
સડાઈ દીધા એવું નડી.
મારું તબેલો તો તમે રેડી કરી નાખ્યો કમ્પ્લીટ.
રેડી થઈ ગયો.
ખર્ચો બહુ થયો, રેડી થઈ ગયો પણ.
ખર્ચો તો થાય જ ને, તબેલો એમ નીમ બનતો હશે.
આટલા ખર્ચો કર્યો હો.
એવું છે એમ? તો સારું ગયા, તબેલો સારો થયો 8 લાખનો. તમે કોક ચાલુ કરો હે.
હું તો જામી દેવ તને.
હા, તમે ચાલુ લો. પહેલું બા.
હા.
અમારો હડો.
હું
આ બધા શું ધતી નાદી રહી, બોલો હડો મારા ગા.
સોના બચ્ચન.
એટલે પેલા 7 લાખ થી તમે મને પહોંચે જ આલ્યા.
યાર, કમિશન અમારે ના હોય?
કમિશન થોડા થોડું લાખ જ હોય. 2 લાખનું કમિશન લીધું. જો તમે 100 લાખ રૂપિયા કમિશન લીધું, તમે મજૂરી ચોખ્ખી ચોખ્ખી મળી જાય.
થોડુંક દેવનું હતું. એ તો કશું હતું નહીં, તો આવી જાય વળી એમ.
પેલા લાખ રૂપિયા ક્યાંથી લાવીને આલશે તમે?
જી.
તમે જે લાખ પાહા હાલવા પડશે તમારે તાણ. આ વાતથી ખબર પડી ગઈ.
મારે પાસે તો રૂપિયો નહીં.
શું કરશે તાણ?
શું કરશું તને હવે? મારા પાસે તો રૂપિયો નહીં.
ઉછીના જોતા જ હું હાલ તો તમે તાર લઈ જાય, મારા ઘરે આવી હોત ના.
મારે એવું કોશી ના કરવા જ નહીં.
તો એને તમે લાખ રૂપિયા પાહા હાલજો કે હીરો પોલીસ કેસ કરશે, હું કોઈ ના જાણું, તો હું તો નીકળી જાય અંદર. હું છોડાવવા નહીં આવું, ચોખ્ખી ચટવા.
એ તો કશું વાંધો નહીં, તમારી જીગરી આ છે, હાલ દે પૈસા, કોઈ ચિંતા નહીં.
તમે તમારી વાતમાં સમજી લેજો, મારે જ છે જોવાનું, મારે તો જાહેરાત છે આવી મને કહેવાનું છે ખાલી, બીજું કોઈ નહીં.
એ તો મોબાઈલ લે, કોઈ ચિંતા નહીં. આ એમ વાતની ખબર નહીં એટલે કરતા નહીં.
હા, રોડો તા. હા.
લે મજૂરિયા, લે કો માર્કેટ કરો નહીં લે. આ લે તઈ ગયા, અરે તઈ ગયા. ઓય વાગી લે.
કોઈ કોમ હરખું જ કરાય, કોમ હરખું જ કરાય.
કોણ સરખું થાય ઉપર પલટ મારે હેરા.
ફૂટક્યું ઉપર.
આ જાદુબા પેલા હેરા તો.
શું છે જાહેરાતી? એક તો તમે એક તો પીન હેડીને આવો છો હોય.
ઓમ તાકો એ નહીં હોય.
એ માર મોટા ટપકી ગયા એના ઉપર.
ટપકી જાય તબેલા ઉપર છે.
આ ન્યા તો ઉતર લે, ન્યા તો ઉતર, કોણ થઈ રહ્યું ન્યા તો.
ઓય ચાકા ફીટ કરવાની તારા વાદે નરવો નહીં.
ઉલ્યા બોલ ના ઓલે વધાર. કોણ કરે ન્યા તો ઉતર લે તું.
આઈ ગયા હવે ટાઈમ થયો એટલે પીન.
એવું મેકાય હો.
ચા લેતા હોય ચા લેવા મેકો.
ચાલે તારે રાજુ દેરાજી. આ શું આવી દારૂની બંધણી છે?
પહેલા થઈ ગયા. ગટુ તું તો બોલતું જ ના, બોલતું જ ના લે. તન તો એક થાપે ઉલાડે બા ઓવે.
હા, તમે ચા લેતા આવો થોડો.
લાવ લાવ. શેઠ તો મારું બેટું હોય કે આઈને બેઠા. જવા દેજો. પહેલા બે હોય ચા લઈને લાવો.
લે ધરજજી, આવો આવો, જમ શકો શાંતિ.
હા શાંતિ જ ચાલતો થોડી.
આવું કરીને આયા તમે? વેકાય છે.
શેઠા રહેજે મગા, મને દારૂ નફરત.
તાર કરથી તો નહીં ના આવ્યો એવું હવે.
જાણું હોય છે ને કે થાપડું તારે દોત પાણી નાખી પાહું.
તાબેલો લે હારો કરી આલ્યો એટલે લે.
શું ચાલે કહો? શું ચાલે કહો?
સારું ચાલે હાલ તો.
પૈસા ટકા?
બધી હારું ચાલે.
અરે મને એક વાત મળી છે, તમે ગોટાળો જેમ વાળ્યો કોહડો.
પૈસા ટકા હું રોજ પીવો છે લે, રોજ પીવો છે ને પેલા ગારામ પડી રહેવું છે.
શું ગોટાળો વાળે?
તમે સમીરજી જોડેથી 7 લાખ રૂપિયા લઈ ગયા હો અને મારા હાથમાં પહોંચા જ આયા હે.
5 લાખ તાર જોડે લીધા, 2 લાખ થઈ ગયા.
પાવર તો કરવાનો જ નહીં.
બાકીના 2 લાખ થઈ ગયા, 2 લાખ થઈ ગયા લે, 2 લાખ થઈ ગયા. હા 2 લાખ થઈ ગયા.
2 લાખ મને થોડી ખબર હોય વાત. હાલ તો માપે છે એટલે પીન આવી એટલે નહીં હેડતો.
સમીરજી બોલાવ બોલો. સમીરજી બોલાવ, સમીરજી બોલાવ,
બોલાય જા સામે જેમ બોલાય.
સમીરજી બોલાવ. આ સમીરજી
બોલાવો રવાજી ને તારે પેલા મને તું બોલી
તું કેટલા 2 લાખ કમિશન કાઢો? 1 લાખ માં હારું કે તું હારું. એ તો બધું પાટી ગયું તો 5 લાખ હતા.
એવું હતું એમ?
હા
5 લાખ હતા એટલે એમ?
ઓય
તમે આ પીન કેમ આવતા રહ્યા?
તમે તો ખબર તો છે હું પીવું જ છું.
અરે ભલા આદમી, તમને કોઈ કોન્ટ્રાક્ટર નહીં આલો એમ કર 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 બસ વાતચીત કરો, બોલતો નહીં એટલે જાણી આવતા પીન બોથમ પડ્યા હોય, ઓય પડ્યા હોય, ઓય પડ્યા હોય.
એટલે તબેલો તો સણી આલે છે પેલા.
તમે શું ધૂળ તબેલો સણો? આ ભાઈલું બા હોય તબેલો સણ્યો હોય.
જો બનાવે લે.
એ પેલા મજૂરો, તું તો આખો દાડો પેલા ગારામ રખડી પડી,
આ પેલા મજૂરો રોજના મજૂરી હાજર કરવાનું હોય, એની જગ્યાએ તમે તો પૈસા લઈને દારૂ પીવા જતા રહો.
ઉકેલા પડી હોય, ઉકેલા પડી હોય આખા દાડો.
મજૂરીયમ બોલાવો, મજૂરીયમ બોલાવો એ કણ તમે.
એ જાદુબા
એ શેઠ થઈ ગયા.
તઈ ગયો લે.
એ નેચા નેચા આમાં
આ સમજો તમાર કળે ધડે થાશે.
ભલે તમે દારૂ પીતા પણ કામ તો મારું શું તમારું જ કામ કહેવાય.
તાણી તો યા આ વળી ચેટલે ટપક્યો, ચેટલે ટપક્યો આયો. એ ભૂપતા, ઓય લે, એ ગટુ.
એટલે આ કોને નવું લાવી લે તમે આ મજૂરને?
હા, આર્યું બાપડું રખડતો તો એટલે લાવી દીધો.
એટલે હાલ નતો નરવો બેઠો.
ઓય, અને તું આટલા દાડા ચોકર રખડતું તું લ્યા?
જો રખડતો હતો.
જો મજૂરી તો આવતો નતો, હું આટા મારવા આવતો તન.
ઓ my લે, પૈસા તમે કમ્પ્લીટ નહીં
ભોજન તો આવતો હતો.
તું ખાલી બે દાડા પાયા ગણવા
આલતો?
આલો હન.
આવ્યો.
બારો પૈસા તમે કમ્પ્લીટ નહીં આલતો?
કમ્પ્લીટ આલો હવે. અમે શું ગયા ખોટું બોલો.
મજૂરી કમ્પ્લીટ નહીં કરતા લે તમે.
કમ્પ્લીટ મજૂરી કરો.
તું લે ગટુ બોલજે.
કમ્પ્લીટ કરો.
હાલો બે, હવે બે જાઓ, બે જાય ગટુ તું બે જા.
ત્યાં પછી
તમે ભૂખતે હોય બે જાઓ.
તે તમે હોય બે
તો મારે 1000 રૂપિયા મજૂરી તમે કમ્પ્લીટ આલવાનો.
કમ્પ્લીટ.
ઓયના જેલા ભરાય રહ્યો
300 રૂપિયા.
લે. હમણાં એકી થાપે હમણાં ઊંધું પડે. હમણાં મારા જોડે 400 રૂપિયા લઈ જાય પોરીના.
આવું એટલા તો બોલવાના હતા. એ પોટલી તો દાળ પાઈતી લેતો ઓવે.
પોટલી જ પાઈ દીધા. તમે રોજ આલો 300 રૂપિયા વળી.
500 કેજી કેટલા? 500 કેજી.
500 500 500.
ઓ પાહેડ હેડ 500 કેજી પહા.
સારું.
પૂછી લો, તો ખાલી નાસ્તાના 300 આલો અને આખી મુકવારીના કેટલા આલો પૂછી લો.
બોલો
2 રૂપિયા વધારે આલો ઈ વળી.
હવે યાર, મજૂરી જે 800 100 રૂપિયા વધારે નહીં આલતા.
તાણી પછી
500 રૂપિયા આલો હો. અને જો નાસ્તા નહીં રે આમાં પછી.
લે સેતુભા, લે હેડો કી જેટલા રે.
એ બોલ્ટ ફિટ કરતા આટલે રહેતા છે.
હેડો, માર હેડવું છે ફટાફટ. બોલો તમારો પગાર બોલો હેડો મહિનાનો. તબેલો હવે કમ્પ્લીટ બધું કામ થઈ ગયું હે.
3 લાખ.
એટલે 3 લાખ રૂપિયા તો હું તમને પેલા તો 1 લાખ તો આલ્યા જ તા.
ઓવે
લે રે લાખ આલ્યા એટલે ફાયદો મને ખાલી લાખ રૂપિયા છે, વધારે નહીં
લાખ.
જો જો
છે. તમે કહી દઉં.
હારું હારું.
આ તમારા શેઠ મજૂરી આલી લઈ રહો.
આ એકડા લે તમને મજૂરી ક્યાં દાડા નહીં આલી?
બે દાડે આલી છે આણી.
યા આલીમ કે આલીમ કે અરે શેઠ શેઠ પહા.
હારું.
ઓવે
એ મજૂરીઓ, મજૂરી બોલો હડો ફટાફટ. ચીરી લેવાનું છે તમારે?
મજૂરી બોલજો ને તમારે ખાલી બોલો મજૂરી. લ્યો
5000 રૂપિયા તારા પૈસા ભાલ્યા નહીં, હટ લઈ રે.
2 લાખ રૂપિયા લઈને ધાપી રહ્યું લાગે એવું. ઓવે ધાપી રહ્યો.
વાપર્યું?
હા
5000 રૂપિયા એક જણાના મજૂરી.
લે 100,000 આલ્યા લે.
સેતુભાન 10 આવ્યો
કેમ ઈયાના દા
તો 10 જ ને.
હીરા કે હું આટલા દાડે આવતો એટલે કે એકે દનો આલ્યા જ નહીં મજૂરી.
લ્યો લે લે ગટુ તારે.
એના 10 તારા લે આલ દે.
લે તને 10 નમા. હવે હિસાબ પૂરતો હો આપણે.
હા તો હવે હું હેડું તાર.
હારું તણ
આ મજૂરી જે બોનસ થતું એ આલ દે.
એ તો હારું 10 10 રૂપિયા આલી ફોલી નાખું.
બોલો લે જેતુભા, તમે આટલા દાડા કામ કર્યું?
એ કેટલી વાર થાય વળી?
લે ગટુ, આટલા દાડા તું મજૂરી છે. લે લે, તમે નવા આવ્યા. લે
કાંઈ 2 લાખ રૂપિયા લઈને દાપ્યું નહીં, દાપ્યું નહીં, 2 લાખ રૂપિયા લઈને.
ઓય
બોલ્યા પણ બેસી રહી ને તો કીધેલું છે.
એ હું આલી લે. હડો હું જાઉં તાન.
હારું, તમે જો આવજો.
આવજો પૂછે.
આવ.
પેલું બા રાજી રાજી ને તું બા ગટુ આવજો તા.
હાજી રે.
કીર્તિ કોણ પડે તો આપણે બોલાવી લેજે.
એ હા, આપણો કામ બધું કમ્પ્લીટ થઈ ગયું.
શેઠ, જે હેડ્યા?
હા, હું હવે ઘરે જાઉં.
બેહું નહીં?
ના ના, કઈ બે હવે મારે હજી બીજો તબેલો જોવા જાવ હજી.
જેમ બેહો કે ઘડીક. હા હા, તો જોતા હો.
ઓ હા, થોડા ફોન આવે કરી એટલે.
એ હા,
તમે જે
તો મજૂરી મળી લાગો.
ઓવે
ઓવે.
બેહો બેહો, તમે તો બેહો બેહો.
તમને મળી?
એ તો મને આલે થોડી વાપરવા આલે એમ તો હાલે.
બોલો, તબેલો રેડી છે ને?
બધું રેડી કર્યું હો.
તાણે ભાઈ.
જાદુભાઈ જબર કોમ કર્યું હો આમ તો.
ઓવે, સેતુભાઈ જબર કર્યું ભગવાન.
સાચી વાત છે, એનું તું તો બંધ કરી.
અને આરે છે ના આયા વળી?
ઈ તો રખડતો તો એટલે લાવી દીધો.
હા,
એટલે રખડતો નતો, મારા 10 યાવસી યાર.
તો જો તો તન પોટલા ઉપર કે તાણ હોય કે હું કરવા આવી લે?
અરે આ પોટલા બહુ પાડું, મજૂર રાખેલા મજૂર.
યો તો એકડ ઉપર ખુદ મજૂરી કરવા આવ્યો લે.
આ તો પણ આબુ પણ ઘેર બેસીને શું કરવાનું ખોટું?
તાન ભાઈ ખોટા ઘેર બેસી એના કરતા કોમ કરી ના હારું.
તાણી
યો હડો, પણ હવે ઘરે જ આવશું ચા બનાવી.
હેલો.
અને પૈસા આવી ગયા એટલે કોઈ ચિંતા નહીં કરવાની. આ બંકાને કોઈ ચિંતા નહીં કરવાની. લાખ રૂપિયા આલવા છે.
ઓય ઓય, હટ, ચમ લડો છો તમે?
લાખ રૂપિયા આલવા છે કે નહીં લે?
નહીં આલો જા, થાય તે કરી લેજા.
લાખ?
લે.
અલા લડો ચમ?
ખોટા કોનો માર ખાઈ રવા દે.
ખાઈ દો લે, ખાઈ દો, હવે ખાઈ દો.
ના કે તું ના.
કઈ નહીં લે.
હું કે?
કઈ દે, કઈ દે, કઈ દો લે.
કઈ દે, કઈ દે.
એ તું બેઠી ખાઈ દઉં.
કે તું ના ને હમું નહીં આવે.
અરે માપેરો તો સારી વાત છે. હવે તો ખાઈ દે એટલે જે થાતું એ કરી લેશ જાય. આઈ જોજો ને, તમે 7 લાખ ધાબાના આલે ને?
ધાબા નહીં,
તબેલાના, આ તબેલાના, તબેલા.
હા હા.
તે અમુક ખાલી 5 લાખ જ આલે, 2 લાખ એનું કમિશન ખાઈ.
હલવાયા.
ભૈલું બા, ઓય આવો, ઓય આવો, ઓય આવો.
હા,
બેહો બેહો, આવો આવો, બેહો બેહો બેહો.
ચા પીવો, ચા પીવો.
ચા પીવો? કોફી મગાવું? ચા?
આપણે કોફી મંગાવી દો.
કોફી
કોફી કોફી ના મંગાવાય, ડાયરેક્ટ હથિયાર મંગાવ.
ના ના, અત્યારે નહીં પાડો. 2 લાખ ક્યાં આલશો?
2 લાખ શેની વાત? 2 લાખ શેની વાત?
હું તમને 7 લાખ આલે.
તે તબેલો આ ટોળો બોળો નહીં નાખ્યો હોય.
તે ટોલા ને 1 લાખ છે, 1 લાખ લાવો.
ખરેખર ગટુ, તું તો મારી નહીં કહેતો. હું આટલી ગળા હોત ને તો તો લે આયો 2 લાખ છું. આ તો 3 લાખ તો લઈ રોત લે ઓવે.
મારવા નહીં અમાર તો લાખ રૂપિયા લાવો તમે તરત.
2 લાખ.
એ તો લાખ તો ટોલો નાખે ને.
આ વાળી મારે બેટું કેવું જાદુ કરશે?
લે પકડ તારા લાખ. હા, હવે હિસાબ બરાબર થયો.
લે ખાઈ તું એરી હું એરી. ખરેખર એવું નતું કરવાનું લે, આપણે 2 લાખ લાખ લઈ રહ્યા હતા.
તું કીધું તારી તું કીધું. આને તો લે લે આરે ખોઈ ગયું પૈસે.
આઈ હેડ એવું સોન.
છોકરા જેમ ના બોલાય, છોકરા જેમ ના બોલાય લે. ખબર નહીં હું કેટલા તબેલા રાખું લે.
તું ધૂળ તબેલા રાખી આવું ને આવું બાપે તો.
તું એ બાપે અને હું એ બાપ્યો. હવે ખાલી આપણે બે દુઃખ રહી ગયા.
હું ના તો કે મારે તો કશું વધુ નહીં, તો લાખ તો કમાઈ ગયો.
બેહવું નહીં. બેહો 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 બેહો
લે
એ કેમ લડો છો?
બેહો. કેમ આમ કરો છો ને આવતા ને તઈને
લે, તમને ઘરે જવાનું નતું કીધું, અમારી પોતાની મેટર છે હારી. જોખી લે ઘરે જોખી.
અમે તો પગ ધોવા જાય કીધું, ઘરે જવાનું છો કીધું.
લે ઘરે જતા નહીં, ઘરે જતા નહીં.
એટલે
એ દોવા પણ કેમ?
પેલી રીત
મજૂરી કરાવી હોય ને એટલે તમે મેઠું મેઠું બોલો. આવો જદુબા, આવો છો ને તારે ધક્કા મારીને ગાડો કોઈ દાડો નહીં આવો પાહા.
હવે આવવાનું જ નહીં.
જાદુબા ગુપ્તા મરી ના જોઈ લે તું, એને ટપકી જાય તો હવેડો ટપકે.
લે આ.
જાદુબા તમે યાર ટપકી જાઓ, કમજોર છો.
એ હઈ મારે બેટું સમીરજી વિચાર કરવો પડશે મારે બેટા એટલે બે કેવા હી સમીરજી, અમે તમને કોઈ ખબર પડે?
હા, મને કોઈ નહીં ખબર પડતી, તમને કોઈ ખબર પડે?
તઈને ત્રણ ચકરી યાર.
હમ.
વાતો તો આપણે ખાલી જો મજા આવી જાય ભાઈ.
ઉસે પણ આમ
કમજોર કમજોર છો તમે બે.
હું ધૈર્ય કે કહું હું મન ઉપર જો થાપ.
તું લે, તું તો કમજોર છોડો, ઘરે ઉપડો.
પણ આમાં તો તમે અમારા અંગાત નહીં જ કીધું.
હવે કોમ પટી ગયું, આપણો હિસાબ પટી ગયો. હવે તમે તમારા રસ્તે અને હું મારા રસ્તે.
તમે પહેલા તમારા રસ્તે જો હડો, જાવડે એ જાવડે.
હવે તું લે કાટી કુ નહીં, કાટી કુ નહીં લે.
હવે ઘેર હાદવા આવો હડો, ખબર પડે.
હવે રવા દો ને.
આ રખડેલું છે મજૂરી.
હવે બેહી જો, હોય બેહો મજૂરો, તમે હવે હાચવીને ઘરે જતા.
હા હા, જો હડો. ઓય બે.
આ મેઠી લેબડી હારી છે ની, બાબા લઈ દીધી તો સારું.
હા, આ બદામો પાડજો, બદામો, આ બદામો પાડો.
બદામ આપડી કોઈ ઝેડા છે હવે?
આ હેરા જો ઓબલી રી, આ જો ઓબલી, ઓબલી પાડવી બોલો. આ થોડી ખાજો આપણે. અલે મૂર્ખા પત્તા ના ખવડાય. ઓબલી કેટલી આવે ખબર હે?
આય ઉભા રહો.
શું છે હવે તો હાખો
ઓય ઉપર
ઓય શું કરો હલે તમે?
ઘરે જશો હવે.
ના ઉભા રહો, વાટ છે ના ઉભા.
તારો.
શાંતિથી ઘરે જતા રહો, ઘરનો રસ્તો હારે.
પણ આ તો વાતો કરતા હતા. એ તો પબ્લિક ખાવાની વાતો કરતા હતા.
હા,
પબ્લિક ખાવાની વાતો કરો તમે. અરે તાન બધા ઘરે જાય. આ વાત ખમણ મજા થાય, તબેલો બની ગયો. હડો.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.